નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મુનશી અ, મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મુનશી મહિલા બીએડ કોલેજ, જે ભરૂચ ખાતે આવેલી છે મિત્રો, જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન અ, સંસ્થા છે, જેમાં અધ્યાપક માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી, એમકોમ, એમએ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તેમજ એમએ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા સાથે પીએચડી, નેટ, જીસ્લેટ અ, ફરજિયાત તેમજ શિક્ષણ પ્રશિક્ષણનો તાલીમી સંસ્થામાં આઠ વર્ષનો અનુભવ હોવો જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર પર્સપેક્ટિવ અ, યથાર્થ દર્શન માટેની એક જગ્યા છે, જેમાં એમએ તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, ઇતિહાસ અ, વિત- વિષય સાથે અ, કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, એમએડ, એમએ એજ્યુકેશન કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તેમજ શિક્ષણના વિષયમાં પીએચડી અથવા તો નેટ, જીસેટ ફરજિયાત છે. તમે જોઈ શકો છો, એમએ મનોવિજ્ઞાન કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, બીએડ ઈએલ ઈડી લઘુત્તમ પંચાવન ટકા અને માધ્યમિક શાળાનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર પેડાગોજિક અધ્યાપન શાસ્ત્ર માટેની ત્રણ જગ્યા છે, જેમાં ગણિત અથવા વિજ્ઞાન માટે એક, ગુજરાતી અથવા અ, સંસ્કૃત માટે એક તેમજ અંગ્રેજી માટેની એક જગ્યા છે. લાઈક એમએસસી, એમએ, એમસીએ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તેમજ એમએડ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, પીએચ શિક્ષણના વિષયમાં પીએચડી અથવા તો નેટ, જીસ્લેટ ફરજિયાત છે. આસિસ્ટન્ટ પ્રોફેસર વિશેષ અભ્યાસક્રમ માટેની એક જગ્યા છે, જેમાં સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, ફાઇન આર્ટ્સ, પરફોર્મિંગ આર્ટ્સ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા કે તેથી વધુ તેમજ જે તે વિષયમાં પીએચડી અથવા તો નેટ, જીસ્લેટ ફરજિયાત છે. અ, વિશેષ એક નોંધ આપેલી છે, પર્સપેક્ટિવ અથવા તો પેડાગોજિક વિષયના પ્રોફેસરો ન મળે તો તે સદર જગ્યાએ આસિસ્ટન્ટ પ્રોફેસરોથી ભરવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની બધી જ માર્કશીટ તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત અરજી દિન પંદરમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા અને નોકરીની શરતો એનસીટીઈ, ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ તથા વીર નર્મદ ગુ- દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના ધારાધોરણ મુજબ રહેશે. અનુભવી મહિલા ઉમેદવારોને પ્રથમ પસંદગી મળશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ બાર જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અ, જે અરજી મોકલવાની છે તેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. ટ્રસ્ટી શ્રી મુનશી મનુબરવાલા મેમોરિયલ અ, ચેરિટેબલ ટ્રસ્ટ, મુનશી વિદ્યાધામ, દહેજ બાયપાસ રોડ, જિલ્લો ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો પંદર દિવસની અંદર. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ધરમસિંહ દેસાઈ જે યુનિવર્સિટી છે મિત્રો, તેના અંતર્ગત વિ- વિવિધ ફેકલ્ટી માટેની રિક્રુટમેન્ટ છે.
Applications are invited for the post of assistant professor ad hoc fixed pay in M C A department, Faculty of Management and Information Science માટે. જેમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો A I C T Government of Gujarat guidelines પ્રમાણે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો. Prescribed Google application form for the faculty recruitment can be filled up and submitted online from the university website W W W dot D D U dot A C dot in પર. તેમજ લાસ્ટ ડેટ છે એકવીસ છ બે હજાર ચોવીસ અગિયાર વાગ્યા સુધી. The list of eligible candidate and selection schedule will be put up on the university website on twenty two June બે હજાર ચોવીસ, એટલે કે બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ અ, દેખાશે મિત્રો. બાર જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સ્વ અ, શ્રીમતી ડીડી પટેલ હાઈસ્કૂલ, કપોડા, તાલુકો ઈડરમાં ગ્રાન્ટેડ શાળામાં નીચે મુજબની શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં બીએ બીએડ કરેલા હોય તેના માટે અંગ્રેજી માટે, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ, મનોવિજ્ઞાન માટે એમએ બીએડ તેમજ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત માટે એમએ બીએડ, આચાર્ય હિન્દી, ગુજરાતી માટે બીએ બીએડ તેમજ અંગ્રેજી માટે એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો ઉપરોક્ત જગ્યા માટે તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસના મંગળવારના રોજ નીચેના સરનામે અસલ પ્રમાણપત્રો અને અરજી સાથે આઠથી બાર વાગ્યા સુધી હાજર રહેવાનું રહેશે. આચાર્ય શ્રી સ્વ શ્રીમતી ડીડી પટેલ હાઈસ્કૂલ, કપોડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે, જે ગ્રાન્ટેડ શાળા છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે. સરસ્વતી એજ્યુકેશન સોસાયટી અંતર્ગત સરસ્વતી વિદ્યા મંદિર, જે સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં ઇંગ્લિશ મીડિયમ માટે વિવિધ સ્ટાફ માટેની રિક્રુટમેન્ટ છે. પ્રી પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ માટે pre P T C, P T C, B A BCom કરેલા હોય તેના માટે મધર ટીચર માટે, તેમજ સ્ટાન્ડર્ડ એકથી પાંચ માટે ઇંગ્લિશ મીડિયમ માટે B A BCom, B Sc B Ed with English કરેલા હોય તેના માટે ઇંગ્લિશ અને ઈએનવી માટે છે. The interested candidate willing to work in a modern education system may walk in with their handwritten application, certificate તેમજ ફોટોગ્રાફ સાથે અઢાર જૂન બે હજાર ચોવીસ મંગળવારે સવારે અગિયારથી એક વાગ્યા સુધી હાજર રહી શકે છે. કેન્ડિડેટ જે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા છે તેને પ્રિફર્ડ કરવામાં આવશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, અ, જે સંસ્થા છે તેનું સરસ્વતી વિદ્યા મંદિર, થ્રી શ્રીનાથજી સોસાયટી, નીલગિરી ઉધના યાર્ડ, લિંબાયત, સુરત ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. હાયર સેકન્ડરી સ્કૂલ કુવાસણાના કુમાર છાત્રાલય માટે ગૃહપતિની જરૂરિયાત છે, જેમાં એચએસસી કે સ્નાતક થયેલા હોય તો ઉમેદવારો ગૃહપતિ કે શિક્ષકના અનુભવીને પ્રથમ પસંદગી મળશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસના મંગળવારના રોજ સવારે નવ કલાકે અરજી તથા જરૂરી લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, ઉમા હાયર સેકન્ડરી સ્કૂલ, કુવાસણા, વિસનગર વિજાપુર રોડ, ઘાઘરેટ બસ સ્ટેશનના પાટિયા પાસે, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા ખાતે અ, હાજર રહેવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે. સંપર્ક નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે વિઝિટિંગ ફેકલ્ટીની માનદ સેવા માટે આમંત્રિત કરવા માટે અ, ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે કૌશલ્યા the skill યુનિવર્સિટીના કોર્સ માટે વિઝિટિંગ ફેકલ્ટીની માનદ સેવાઓ કામચલાઉ અને તદ્દન હંગામી ધોરણે મેળવવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે દર્શાવેલી વિગત મુજબ અરજીઓ મંગાવવામાં આવે છે અ, જોઈએ વિગતવાર મિત્રો તો ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન માટેની અ, જગ્યા છે મિત્રો જેમાં વિષયનું નામ વાત કરીએ મિત્રો તો ડિપ્લોમા વિવિધ કોમ્પ્યુટર વિષય mathematics spoken English and communication skill તેમજ એન્વાયરમેન્ટ સાયન્સ માટેની ભરતી છે જેમાં લાયકાતની વાત કરીએ તો PhD or ME MTech or MCA or MSc computer science IT ICT diploma જે વિવિધ કોમ્પ્યુટર વિષય માટેની છે મેથેમેટિક્સ માટે પીએચડી ઓર એમએસસીની જે લાયકાત છે મિત્રો તેમજ ઇંગ્લિશ માટે PhD or MA environmental science માટે PhD or ME MTech environment or master degree in science stream with environment as a one subject ઉમેદવારે તાલુ અ, તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં રૂબરૂ ટપાલથી તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે અરજી કરવાની રહેશે વિઝિટિંગ ફેકલ્ટી તરીકે આવનાર ઉમેદવારોનો કોઈપણ સરકારી સેવા વિષયક હક દાવો રહેશે નહીં તેમજ તે મુજબનું લેખિતમાં એફિડેવિટ બાંહેધરી પર બાંહેધરી પત્રક આપવાનું રહેશે તમે જોઈ શકો છો મિત્રો ઔદ્યોગિક તાલીમ સંસ્થા જે પાલનપુર ખાતે આવેલી છે તેના અંતર્ગત આ જે માનદ સેવાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો Gujarat Petroleum Chemicals and Petrochemical Special Investment Regional Development Authority જે ગુજરાત સરકારશ્રીનો ઉપક્રમ છે જેમાં વિવિધ અ, જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો મિત્રો અ, જે બ્લોક નંબર અગિયાર બાર ત્રીજો માળ ઉદ્યોગ ભવન સેક્ટર અગિયાર ગાંધીનગરની કચેરીમાં Assistant Town Planner Junior Town Planner Assistant Architect તેમજ કેડેસ્ટ્રલ સર્વેયરની જગ્યા તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત નિમણૂક કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે અન્ય વિગતો છે તે કચેરીની website W W W dot Gujarat PCPIR dot ORG પર મૂકવામાં આવેલ છે જરૂરી અ, પ્રમાણપત્રો તેમજ અરજી સાથે ઉપરોક્ત સરનામે મોકલવાની છેલ્લી તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ છે મિત્રો સરનામું અહીંયા આપેલું છે મિત્રો તમે જોઈ શકો છો G PCP SI E R D A block number અગિયાર બાર ત્રીજો માળ ઉદ્યોગ ભવન સેક્ટર અગિયાર ગાંધીનગર ખાતે આવેલી આ કચેરી છે જેના અંતર્ગત મિત્રો કરાર આધારિત આ ભરતી માટેની જાહેરાત છે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો કલેક્ટર કચેરી ખેડા નડિયાદ ખાતે કરાર આધારિત કાયદા સલાહકારની નિમણૂક અંગેની આ ભરતી જાહેરાત છે અ, તમે જોઈ શકો છો અગિયાર માસના કરાર આધારિત સલાહકારની એક જગ્યા માટે નિમણૂક કરવાની હોય છે જેના અંતર્ગત લાયકાત અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ ત્રણ વાગ્યા અ, સુધીમાં કલેક્ટર કચેરી ખેડા નડિયાદ ખાતે અરજી મંગાવવામાં આવે છે અરજીમાં મિત્રો ઉમેદવારનું નામ જન્મ તારીખ રહેણાંકનું સ્થળ કાયમી હંગામી મોબાઈલ નંબર શૈક્ષણિક લાયકાત અનુભવની વિગતો દર્શાવવાની રહેશે તેમજ જરૂરી પુરાવા સામેલ રાખવાના રહેશે વયમર્યાદાની વાત કરીએ તો પચાસ વર્ષથી અ, વધુ ઉંમર મર્યાદા ઉંમર ન હોવી જોઈએ તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિગ્રી ઇન લો અથવા તો એચએસસી પછી પાંચ વર્ષનો લો કોર્સ માન્ય યુનિવર્સિટીમાંથી કરેલો હોવો જોઈએ ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો ઓગણીસો સડસઠમાં જણાવ્યા મુજબ કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ તેમજ ગુજરાતી હિન્દી અંગ્રેજી ભાષા પર પૂરતું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ અનુભવની વાત કરીએ તો નામદાર હાઈકોર્ટની તાબા હેઠળની કોર્ટ, નામદાર હાઈકોર્ટમાં એડવોકેટ અથવા તો એટર્ની અથવા તો સરકારી વકીલ તરીકેની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ અથવા તો સરકારી બોર્ડ અથવા નિગમ અથવા કાયદા દ્વારા સ્થાપિત લિમિટેડ કંપનીમાં કાયદાકીય બાબતોનો પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો, વિશેષ નોંધ અહીંયા આપેલી છે, તે પ્રમાણે તમારે ખાસ અરજી કરતી વખતે ધ્યાનમાં લેવાનું રહેશે. આનુષંગિક જે પુરાવા છે, માર્કશીટના પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે તેમજ સંપૂર્ણ વિગતો છે તે અત્રેની કચેરીની મહેકમ શાખામાં કચેરી સમય દરમિયાન રૂબરૂમાં મેળવી શકાશે. અરજીપત્રકનો નમૂનો, લાયકાત, અનુભવ વગેરે. ડિક્લેરેશન આપવાનું રહેશે મિત્રો. કોઈ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા નહીં હોવાનું ડિક્લેરેશન અહીંયા રજૂ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આજે કલેક્ટર કચેરી નડિયાદ અંતર્ગત મિત્રો, આજે ખેડા નડિયાદ અંતર્ગત મિત્રો ભરતી જાહેરાત છે કાયદા સલાહકાર માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. ખેડા જિલ્લાના નીચે મુજબના આયુષ એન્ડ હેલ્થ વેલનેસ સેન્ટર, જે આયુષ્માન આરોગ્ય મંદિર આયુષ ખાતે પુરુષ તેમજ મહિલા યોગ ઇન્સ્ટ્રક્ટરની પાર્ટ ટાઈમ કોન્ટ્રાક્ટની અગિયાર માસના કરાર આધારિત નિમણૂક માટે હોય જગ્યા હોય. પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટરના માસિક રૂપિયા આઠ હજાર, એક કલાક યોગ સેશનના અઢીસો લેખે કુલ બત્રીસ સેશન માટે તેમજ મહિલા યોગ ઇન્સ્ટ્રક્ટર માટે માસિક પાંચ હજાર, એક કલાકના યોગ સેશન માટે અઢીસો રૂપિયા, કુલ વીસ સેશન માટે મહેનતાણાથી નિમણૂક કરવાના હોય. તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના ગુરુવારના રોજ સમય સવારે અગિયારથી પાંચ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે, તે મુજબ હાજર રહેવાનું રહેશે મિત્રો અરજી સાથે. યોગ નિષ્ણાત માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો સરકાર માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી ગુજરાત રાજ્ય અથવા તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ વિષય સાથે કરેલ સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા તો સંલગ્ન કોર્સ પૈકી કોઈપણ એક માન્ય સર લાયકાત ધરાવતો હોવો જોઈએ. તેમજ વયમર્યાદા ઓગણીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ. અરજીનો નમૂનામાં તમે જોઈ શકો છો મિત્રો, નામ, કાયમી સરનામું, જન્મ તારીખ, એડ્રેસ, મોબાઈલ નંબર વગેરે ભરવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાતની પ્રમાણિત નકલો, યોગ અંગેનો અનુભવ વગેરે ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે. નીચે મુજબની જગ્યાઓ છે મિત્રો, તમે જોઈ શકો છો એ એચ ડબલ્યુ સી કેસરા, માંકવા, નરસિંહપુર, મહીસા, રામોલ વગેરે જે તાલુકાનું નામ છે તે પ્રમાણે અહીંયા Ayush health and wellness centre છે તે મુજબની એ જગ્યાની માહિતી આપેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂમાં આવનાર ઉમેદવારને કોઈપણ પ્રકારનો ભથ્થો આપવામાં આવશે નહીં. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી શકો છો મિત્રો, જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રીની કચેરી, જિલ્લા ખેડા જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખા, નડિયાદ ખાતે તમારે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહિલા ભાવનગર અંતર્ગત વિવિધ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનવ સેવા માનદ સેવાઓ માટેની ભરતી જાહેરાત છે. બીપીટીઆઈ કોલેજ છે તેની પાછળ આવેલી છે, વિદ્યાનગર ખાતે, ભાવનગર ખાતે આવેલી આ સંસ્થા છે. જોઈએ વિગતવાર તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહિલા ભાવનગર બીપીટીઆઈ કોલેજની પાછળ વિદ્યાનગર ભાવનગર ખાતે નીચે મુજબની વ્યવસાયના નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે મિત્રો પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનદ સેવાઓ માટેની અહીંયા રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. એલએમવી મોટર ડ્રાઇવિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે, જેમાં કોર્સનું નામ વાત કરીએ, ગ્રુપનું નામ, તો મિત્રો લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવર, જેમાં લાયકાત આઈટીઆઈ, ગ્રેજ્યુએશન, ડિપ્લોમા તેમજ એલએમવી લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. ઓછામાં ઓછા ત્રણ વર્ષનો ડ્રાઇવિંગ અનુભવ ધરાવતો હોવો જોઈએ. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને કલાક દીઠ નેવું લેખે દૈનિક છ કલાક લેખે મહત્તમ પાંચસો ચાલીસ માસિક દરે ચૌદ હજાર જીરો ચાલીસથી ચોવીસ ચૌદ હજાર ચાલીસ રૂપિયાથી વધુ નહીં તે પ્રમાણે માસિક માનદ વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તમામ સ્વપ્રમાણિત નકલો સાથે રજૂ કરવાની રહેશે. ઉમેદવારે સંપર્ક નંબર, મોબાઈલ નંબર ફરજિયાત પ્રમાણે આપવાનો રહેશે. તેમજ ઉમેદવારે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં તમામ પુરાવાની નકલ સંસ્થાના રૂબરૂ કે રજિસ્ટર પોસ્ટ દ્વારા રજૂ કરવાની રહેશે. આ સંપૂર્ણ પ્રક્રિયા છે મેરિટ આધારિત રહેશે. તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર કોઈપણ ઉમેદવાર અન્ય સેવા વિષયક હક દાવો કરશે નહીં તેવું લેખિતમાં બાંહેધરી પત્રક આવવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહિલા ભાવનગર અંતર્ગત આ ભરતી જાહેરાત છે. ભાવનગર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.